હિન્દુ ધર્મમાં હનુમાનજીને કલયુગના દેવતા માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી અનેક કાર્યો સફળ થાય છે. મંગળવાર ભગવાન હનુમાનને સમર્પિત છે, તેથી આ દિવસે બજરંગબલીની વિધિવત પૂજા કરવામાં આવે છે. મિત્રો, શું તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા છો? તો ચેનલને લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હનુમાનજી તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દેશે. તેમજ કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો. હનુમાનજીને પ્રસન્ન કરવાથી ભક્તોના કષ્ટ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે મંગળવારે વિધિ વિધાન સાથે હનુમાનજીની પૂજા કરવાથી અને કપૂર પ્રગટાવવાથી ભક્તોને તેમના આશીર્વાદ મળે છે. આ મંત્રો કરવાથી હનુમાનજી થાય છે ખુશ. 1. મનોજવન્યમ મરુતુલ્ય વેગનમ જીતેન્દ્ર બુદ્ધિમતમ વશિષ્ઠ વાતુલ્ય જનમ વાનરસ્ય મુખમ શ્રી રામદૂત શરણમ પ્રપોધ્યે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો સૌથી અસરકારક મંત્ર માનવામાં આવે છે. આ મંત્રનો જાપ કરવાથી ભક્તોને સુખ સમૃદ્ધિ મળે છે, તેમજ સાથે જ બધી ઈચ્છાઓ અને દુઃખ દૂર થાય છે. 2. ઓમ નમો ભગવતે હનુમંતે નમઃ. હનુમાનજીના આ મંત્રનો જાપ પરિવારમાં સંકટ, દુઃખ કે દરિદ્રતા દૂર કરવામાં અવશ્ય કરવો. આ મંત્રનો જાપ કરવાથી ભક્તોને સુખ અને શાંતિ મળે છે. ઓમ નમો ભગવતે હનુમંતે નમઃ. હનુમાનજીના આ મંત્રનો જાપ પરિવારમાં સંકટ, દુઃખ કે દરિદ્રતા દૂર કરવા અવશ્ય કરવો. આ મંત્રનો જાપ કરવાથી ભક્તોને સુખ અને શાંતિ મળે છે. 3. ઓમ હનુમંતે નમઃ. બજરંગબલીના અસરકારક મંત્ર. બજરંગબલીના મંત્ર આ જાપથી વ્યક્તિને કોર્ટ સંબંધિત બાબતોમાં ઘણો ફાયદો થાય છે એવું માનવામાં આવે છે. કોર્ટનો નિર્ણય વ્યક્તિની તરફેણમાં આવવાની શક્યતા વધી જાય છે અને તેને બીજી ઘણી રાહતો પણ મળી શકે છે. 4. ઓમ હમ હનુમંતે રુદ્રાકાયાહુ ફટ. આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજીના શત્રુ પર વિજય મેળવવાનું શક્તિ આપે છે. આ ઉપરાંત તમે જે સમસ્યાઓ ઊભી થઈ રહી છે તેનાથી છુટકારો મેળવી શકો છો. મંગળવાર અને ભગવાન હનુમાનને સમર્પિત છે. આ દિવસે બજરંગબલીની પૂજા કરવાથી ભક્તોને દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. હનુમાનજી બહુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. હનુમાનજી પોતાના ભક્તોને સહેજ પણ તકલીફ પડવા દેતા નથી. જે લોકો સાચા મનથી હનુમાનજીની પૂજા કરે છે, દર મંગળવારે વ્રત રાખે છે અને અનુશાસનનું પાલન કરે છે, તેમને હનુમાનજીના આશીર્વાદ ચોક્કસ મળે છે. મંગળવાર ભગવાન હનુમાનને સમર્પિત છે. આ દિવસે બજરંગબલીની પૂજા કરવાથી ભક્તોને દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. જે લોકો મંગળ નબળો હોય છે તેઓ આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને તેને બળવાન બનાવી શકે છે. મંગળવારનો દિવસ બજરંગબલીને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. હનુમાનજીની કૃપા મેળવવા માટે મંગળવારે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનો પાઠ વિશેષ ફળદાયી છે. એવું માનવામાં આવે છે કે આનાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી ભક્તોના દરેક કામ પૂર્ણ થાય છે. આવો જાણીએ સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરવાની સાચી રીત. મંગળવારે આ રીતે કરો સુંદરકાંડ. મંગળવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ધ્યાન કરો. સુંદરકાંડનો પાઠ કરતા પહેલા પૂજા સ્થાન પર રાખવામાં આવેલી હનુમાનજીની મૂર્તિની પૂજા કરો. સીતારામ અને હનુમાનજીની મૂર્તિઓ નજીકમાં રાખો. આ પછી ફળ, ફૂલ, મીઠાઈ અને સિંદૂરથી હનુમાનજીની પૂજા કરો. સુંદરકાંડનો પાઠ શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરો. સુંદરકાંડના પાઠ કરવાથી વ્યક્તિની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ખૂબ જ ઝડપથી પરિણામ મળે છે. એટલા માટે હનુમાન ચાલીસાનો પાઠ નિયમો અને નિયમો અનુસાર જ કરવો જોઈએ. હનુમાન ચાલીસાનો યોગ્ય રીતે પાઠ ન કરવાથી પૂર્ણ લાભ મળતો નથી. મંગળવારે સવારે ઉઠતા પછી હનુમાનજીની તસવીર અથવા પ્રતિમાની સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. મંગળવારે 1થી 3 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. પાઠ કરતા પહેલાં પાણી તમારી સામે રાખો અને ચાલીસા પૂર્ણ થયા બાદ તે પાણી પ્રસાદ તરીકે લેવું જોઈએ.